તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા અત્યારે વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે ભાઈ. જો આખરે ચૈતરભાઈ વસાવા જેલની અંદર હોય તો આખરે ચૈતરભાઈ વસાવાનું ઘર કેવી રીતે ચાલે? ચૈતરભાઈ વસાવા અત્યારે જેલમાં બેઠા છે તો પણ મિત્રો દર મહિને એટલા રૂપિયા કમાય કે જાણીને પણ તમારા હોશ ઉડી જશે. આખરે તમે પણ વિચારમાં પડી જશો કે શું ખરેખર ચૈતરભાઈ વસાવા જેલમાં બેઠા છે તો પણ મહિને લાખો રૂપિયા કમાય? જે મિત્રો, વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા એ ડેડિયાપાડા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે. ચૈતરભાઈ વસાવા મહિને કેટલા રૂપિયા કમાય અને જો ચૈતરભાઈ વસાવા જેલમાં બેઠા હોય તો પણ એમના ઘરે મહિને કેટલા રૂપિયા પહોંચે, એમની પાસે કુલ સંપત્તિ કેટલી, આખરે ચૈતરભાઈ વસાવા જેલમાં બેઠા તો એમનું ઘર કોણ ચલાવે? ચાલો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા વિડીયોને એક લાઇક કરી ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા ચૈતરભાઈ વસાવા જે ડેડિયાપાડા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે ભાઈ. ચૈતરભાઈ વસાવા એક ધારાસભ્ય છે અને ધારાસભ્યનો પગાર મહિને લગભગ એક લાખ ને એસી હજાર રૂપિયા હોય છે. એટલે તમે માની લો કે એક ધારાસભ્યનો પગાર એક લાખ અને એસી હજાર. તમે વિચારો સાહેબ, એક લાખ અને એસી હજાર રૂપિયા કે જે એમનો મહિનાનો પગાર છે. હવે તમે વિચારો કે ઘર ચલાવવા માટે લગભગ છ થી સાત હજાર રૂપિયા મહિને જોઈએ. તો એ જ વિચારો કે જો ચૈતરભાઈ વસાવા હજુ પણ ચારથી પાંચ મહિના જેલમાં રહેશે તો પણ ચૈતરભાઈ વસાવાને કોઈ પણ પ્રોબ્લેમ નહીં આવે, એમના ઘરના પરિવારને કોઈ પણ પ્રોબ્લેમ નહીં આવે, કેમ કે ચૈતરભાઈ વસાવા પાસે ઘણી બધી સંપત્તિ છે ભાઈ, એવું આપણને સોશિયલ મીડિયા થકી જાણવા પણ મળી રહ્યું છે. એટલું જ નહીં, ચૈતરભાઈ વસાવા વાર્ષિક પંદર લાખ રૂપિયા કમાય છે ભાઈ. એમની પાસે ફોર્ચ્યુનર છે. એટલું જ નહીં, તમે જાણતા છો ચૈતરભાઈ વસાવા પાસે પોતાનો ફ્લેટ પણ છે. એટલે ક્યાંક જોવા જઈએ તો ઇન્કમ સોશિયલ મીડિયા થકી આપણને જે જાણવા મળી ને એ મુજબ જોવા જઈએ તો ચૈતરભાઈ વસાવા પાસે ઘણા બધા રૂપિયા હશે. હવે કેટલા હશે એ તો સાહેબ આપણને પણ ખબર નથી, પણ હશે એ વાત ચોક્કસ. તમે શું કહેશો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.